padara વિધાનસભા મત વિસ્તારના દિવ્યાંગજનોને સાધન સહાય કાર્યક્રમ આઈઓસીએલના સહયોગથી પાદરા પ્રમુખ સ્વામી હોલ ખાતે રવિવારે સવારે 10 કલાકે યોજાયો, જેમાં છોટાઉદેપુર સાંસદ અને પાદરા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને સરકારી અધિકારીઓ, આઈઓસીએલના અધિકારીઓની ઉપસ્થિતિમાં લોકપ્રતિનિધિઓ, તાલુકા પંચાયત ઉપપ્રમુખ લોમેશ પંડ્યા, પાદરા નગરપાલિકા પ્રમુખ લોમેશ પંડ્યા, પાદરા નગરપાલિકા પ્રમુખ મનીષા પટેલ, ભાજપ સંગઠનના તાલુકા પ્રમુખ, મહામંત્રી, પાદરા શહેર મહામંત્રી સહિત પાલિકાના સદસ્યો, જિલ્લા પંચાયત સદસ્યો દ્વારા સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરીને પ્રાસંગિક પ્રવચન શરૂ થયા, જેમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે ભાજપ સરકાર દ્વારા છેવાડાના માનવી સુધી સરકારની સહાય પહોંચે અને જરૂરિયાત વ્યક્તિ લાભ લે તે માટે આ કાર્યક્રમ યોજાયો હતો. ગીતાબેન સાંસદે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સરકાર નાનામાં નાના વ્યક્તિનું જીવન સુધરે, તેનો વિકાસ થાય, તેની જીવનની મુશ્કેલી દૂર થાય તે માટે અનેક યોજનાઓ લોકો સુધી પહોંચી રહી છે, તેનું આ ઉદાહરણ છે. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ દિવ્યાંગજનો માટે કેટલાક વચેટિયા પહેલા કેટલાક રૂપિયા લઈને સાધનો આપતા હતા અને તેમના ઘર ભરાતા હતા, હવે પાદરામાં દેખાતા નથી. જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રામનો પણ ઉપયોગ કરતા હતા, હવે આવા લોકો ઉઘરાણા કરે, રૂપિયા માંગે તો અમોને કહી દેજો, તેઓની દુકાન બંધ થઈ જશે તેમ કહેવાતા દિવ્યાંગ સેવકોને ચીમકી જાહેરમાં આપી હતી.
સેવા કરવાના નિર્ધાર સાથે મારી ભારત સરકાર, શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર અને ગુજરાત સરકાર શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીની સરકાર એ કામ કરી રહી છે. તેના અંતર્ગત આજરોજ પાદરા ટાઉન હોલ ખાતે વાલી દીકરી યોજનાના 100થી વધુ હુકમ, ગંગા સ્વરૂપા બહેનોના 200થી વધુ હુકમ, વૃદ્ધ નિરાધાર યોજનાના હુકમો આજરોજ વિતરણ કરવામાં આવેલા હતા. સાથે પાદરા તાલુકાના દિવ્યાંગજનો કે જેને આઈઓસીએલ કંપનીના સીએસઆર ફંડના સહયોગથી 316 જેટલા સાધનો કે જે માતબર 18 લાખ રૂપિયાની કિંમતના થાય છે તેની આજરોજ વિતરણ કરવામાં આવેલું છે. અને આ કાર્યક્રમ થકી અમે નાગરિકો, જરૂરિયાતમંદ નાગરિકો, દિવ્યાંગ નાગરિકો એ લોકો સુધી પહોંચવાનો પ્રયત્ન કર્યો છે અને તેમની જરૂરિયાત મુજબ હર હંમેશ અમે સૌ કાર્યકર્તા કામ કરતા રહીશું.
આજ રોજ પાદરા નગર ખાતે પાદરા તાલુકા અને નગરના જે લાભાર્થીઓ હતા, જે અમારી કેન્દ્રની સરકાર અને ગુજરાત સરકાર દ્વારા જે અનેક ઘણી કલ્યાણકારી યોજનાઓ છે, એના યોજનાના ભાગ સ્વરૂપે આજે વાલી દીકરી યોજના, વૃદ્ધ પેન્શન યોજના, ગંગા સ્વરૂપા બહેનો, આ ત્રણેય યોજનાઓના લાભાર્થીઓને આજે અહીંયાથી હુકમો આપવામાં આવ્યા છે. અને સાથે સાથે આ નગરના અને તાલુકાના જે દિવ્યાંગ ભાઈઓ બહેનો છે એના માટે આઈયુસીએલ દ્વારા એમના સીએસઆર ફંડમાંથી જે પ્રકારની એમની જરૂરિયાત હતી એવા દિવ્યાંગ ભાઈઓ બહેનોને અહીંયાથી સાધનો આપવામાં આવ્યા છે. આ એક ખૂબ સેવાની ભાવના થકી અહીંના અમારા ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાજી, અહીંના તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, સૌ સંગઠનના અને ચૂંટાયેલા હોદ્દેદારો અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આજે આ padara તાલુકા અને padara નગરના જે લાભાર્થીઓ છે એમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે આ સરકારની આવી કલ્યાણકારી યોજનાઓનો આજે અમને લાભ મળી રહ્યો છે.